જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ, એકદમ માવેદાર કણીદાર દૂધીનો હલવો આપણે માવા વગર બનાવીશું. ઘરમાં રહેલી સામગ્રીથી જ આ દૂધીનો હલવો તૈયાર થઈ જાય છે. કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ દૂધીનો હલવો આજે આપણે બનાવીશું અને આનો ટેસ્ટ તમે એકવાર આ રીતે બનાવીને ચાખશો ને તો તમે બજારમાં મળતા દૂધીના હલવાને પણ ભૂલી જશો, એટલો સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ દૂધીના હલવાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે ટ્રેડિશનલ વાનગીને સરળ રીતે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. તો ફ્રેન્ડ્સ, દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા 1 કિલો દૂધી લીધી છે. દૂધી એકદમ સરસ કૂણી પસંદ કરવાની, જેમાં બીજ ના હોય એવી દૂધી પસંદ કરવાની. અને દૂધીને આપણે પાણીથી સારી રીતે ધોઈ તેને કોરી કરી લીધી છે અને ત્યારબાદ હું આ રીતે તેને છોલી લઉં છું. દૂધી છોલાઈ જાય એટલે ઉપરનો અને નીચેનો જે આ ભાગ છે તેને આપણે કટ કરી લઈશું. તો જો આ રીતે કટ કરી લેવાનું છે અને ત્યારબાદ દૂધીને આપણે વચ્ચેથી કટ કરી બે ભાગ કરી લઈએ, કારણ કે આ મોટી સાઇઝની છે એટલે અડધી કરીએ તો છીણ કરવાનું આસાન રહે. બાકીની દૂધી પણ આપણે સેમ એ જ રીતે છોલીને સાફ કરવાની છે અને પછી આપણે તેને છીણ કરવાનું છે. તો છીણ કરવા માટે મારી પાસે આ રીતની છીણી છે, જેમાં ત્રણ અલગ અલગ સાઇઝનું છીણ નીકળે છે. તો જે મોટી સાઇઝનું છીણ હોય એ આપણે કરવાનું છે, જેથી કરીને દૂધીના હલવો બનાવ્યા બાદ એકદમ શીરા જેવું ના થઈ જાય અને એની કણી દેખાય અને એ દૂધીનો હલવો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગતો હોય છે. એટલે મોટું છીણ રાખવું ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ જે છીણ છે એ કેટલું મોટી સાઇઝનું છે, આ રીતે મોટી સાઇઝનું હોવું જોઈએ. અને બાકીની દૂધી પણ સેમ એ જ રીતે આપણે છીણ કરી લઈશું. તો અહીંયા જુઓ, દૂધીનું છીણ કેટલું બધું નીકળ્યું છે. આ છીણ કાળું પડે એ પહેલાં જ આપણે તેમાંથી હલવો બનાવવાની શરૂઆત કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, દૂધીનો આ હલવો બનાવવા માટે મેં અહીંયા અગારોની સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે 26 સેન્ટીમીટરની છે. અને આ કઢાઈ છે એ સ્ટેનલેસ સ્ટીલના ઢાંકણ સાથે આવે છે. એના જે હેન્ડલ છે એ પણ સ્ટેનલેસ સ્ટીલના છે, છતાં પણ તે ગરમ નથી થતા. આ હેન્ડલને આપણે કોઈ કપડાથી પકડવાની જરૂર નથી પડતી, ઇઝીલી આપણે આમાં કોઈ પણ રેસીપી બનાવી શકીએ છીએ. તો આ કઢાઈ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા ફ્રેન્ડ્સ, કઢાઈમાં હું આ રીતે 6 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દઉં છું. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર દૂધીનું આ છીણ ઉમેરી લઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ દૂધીના છીણને આપણે ઘીમાં શેકવાનું છે. એક વખત ઘીની લેયર આ દૂધીની છીણ ઉપર આવી જશે ને એટલે આ હલવો કાળો નહીં પડે. એટલે તમારે આ પ્રોસેસ થોડીક ઝડપથી કરવાની.
અને ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી ઢાંકી આપણે આ દૂધીને થોડીક ચડવા દઈએ, જેથી કરીને તે થોડીક સોફ્ટ થઈ જાય. આ પ્રોસેસ થતી વખતે તમારે વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહેવાનું, જેથી કરીને તે નીચે તળિયે ચોંટે નહીં. આમ તો નહીં ચોંટે, કારણ કે દૂધીમાંથી પાણી રિલીઝ થશે, પણ વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહેવાનું. હવે આ હલવો હું માવા વગર બનાવી રહી છું, એટલે માવાનું ટેક્સચર આપવા માટે મેં અહીંયા અડધા કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે અને અહીંયા મેં દૂધ લીધું છે. દૂધ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, 1 કપ જેટલું લીધું છે અને થોડુંક દૂધ આપણે પહેલાં ઉમેરી મિલ્ક પાવડર સાથે તેને સારી રીતે મિક્સ કરીશું. અહીંયા જો દૂધ ઠંડુ હશે તો પણ મિલ્ક પાવડરમાં લમ્સ પડશે અને દૂધ ગરમ હશે તો પણ તેમાં લમ્સ પડશે, એટલે એ દૂધ બિલકુલ થોડું થોડું કરીને ઉમેરી મિક્સ કર્યા બાદ બાકીનું દૂધ ઉમેરી આ રીતે મિક્સ કરીશું તો એકદમ ફાઇનલી બિલકુલ લમ્સ ફ્રી આપણું આ મિશ્રણ તૈયાર થઈ જશે. ફરીથી હું તેની અંદર 1 કપ દૂધ બીજું એડ કરું છું, એટલે ટોટલ મેં અહીંયા 500 ml દૂધનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઉકાળેલા દૂધનો ઉપયોગ કર્યો છે. મલાઈ રહેવા દીધી હતી, પણ દૂધને ગરમ કરી અને પછી મેં તેને થોડીવાર ઠંડુ કરી લીધું રૂમ ટેમ્પરેચર ઉપર અને પછી તેનો ઉપયોગ કર્યો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ત્યાં સુધી આ દૂધી જે છે એ થોડીક સોફ્ટ થઈ ગઈ છે અને તેનું પાણી પણ આ રીતે થોડુંક ઓછું થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આ મિશ્રણ આપણે તૈયાર કર્યું એ આપણે આ દૂધીના હલવામાં ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરી હવે આપણે તેને કૂક કરી લઈએ. હવે આ હલવામાં એકદમ બજાર જેવો કલર આપવા માટે મેં અહીંયા આ રીતે ગ્રીન કલર લીધો છે, તો અડધી ચમચી જેટલો ગ્રીન કલર લેવાનો છે અને જો બહુ ડાર્ક હોય તમારી પાસે તો તમે 5 ચમચી જેટલો ઉમેરશો તો પણ તેનો કલર આવી જશે. તો મારી પાસે જે કલર છે એ મેં આ રીતે અડધી ચમચી જેટલો ઉમેર્યો છે અને સારી રીતે મેં તેને મિક્સ પણ કરી લીધું છે. અત્યારે આ કલર લાઇટ દેખાઈ રહ્યો છે, પણ જેમ જેમ તે કૂક થશે પછી તે ધીરે ધીરે ડાર્ક થઈ જશે. અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલી મેં ઘરની મલાઈ ઉમેરી છે. આનાથી હલવો એકદમ સરસ રીચ બનશે અને માવેદાર બનશે. તો આ બધું જ આ રીતે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ અહીંયા ગળપણ માટે મેં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો 2-3 ટેબલ સ્પૂન તમે એક્સ્ટ્રા ખાંડ એડ કરી શકો છો, પણ આનાથી નોર્મલ હલવાની જે મીઠાશ હોય એ આવી જશે. ફ્રેન્ડ્સ, ઘણા લોકો આ દૂધ બાળ્યા બાદ ખાંડ ઉમેરતા હોય છે, પણ મેં પહેલાં એટલા માટે ઉમેરી છે કારણ કે આ હલવો જ્યારે કૂક થશે ત્યારે દૂધી પણ આ ગળપણને એબ્ઝોર્બ કરી લેશે અને હલવો ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અહીંયા લગભગ 3થી 4 મિનિટ બાદ મેં ચેક કર્યું તો તમે જુઓ, દૂધમાંથી એકદમ સરસ માવો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આ દૂધમાંથી કણીઓ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જુઓ, એકદમ સરસ કણીઓ તૈયાર થઈ છે ને.
અને એકદમ માવા જેવું જ તેનું ટેક્સચર આવી ગયું છે. મેં આમાં બિલકુલ માવો નથી ઉમેર્યો, પણ મિલ્ક પાવડર અને મલાઈના લીધે આપણને આ રીતનું ટેક્સચર મળી જાય છે. તો હવે આ હલવાને તમારે આ રીતે ચલાવતા રહેવાનું છે અને કૂક કરવાનું છે, વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જેથી કરીને દૂધ અને મિલ્ક પાવડરવાળું જે દૂધ છે એ નીચે તળિયે ચોંટે નહીં. તો ખાસ વચ્ચે વચ્ચે ચલાવતા રહેજો અને આ બધું પાણી બળી જાય અને આમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આ હલવો કૂક થાય છે ત્યાં સુધી મેં અહીંયા ગેસ ઉપર આ રીતે એક નાનું પેન લીધું છે, જેમાં 2 ચમચી જેટલું હું ઘી ઉમેરી લઉં છું અને તેમાં હું આ રીતે બદામ એડ કરું છું. તો 8-10 નંગ મેં બદામના લીધા, વચ્ચેથી કટ કર્યા છે અને કાજુ પણ 8-10 નંગ લઈ તેને પણ વચ્ચેથી કટ કર્યા. અને આ બંને વસ્તુને આપણે આ રીતે સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. થોડો કલર તેનો ગુલાબી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું અને ત્યારબાદ આપણે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલી કિસમિસ ઉમેરીશું, તેને પણ આપણે સાથે જ આ રીતે ફ્રાય કરવાની છે. કાજુ બદામનો કલર બહુ વધારે ડાર્ક નથી કરવાનો, બસ આ રીતે થોડાક ફ્રાય થઈ જાય એટલે આપણે તેને આ હલવામાં ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કાજુ બદામને આ રીતે થોડાક ઘીમાં ફ્રાય કરીને ઉમેરીશું ને તો હલવામાં તેનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ આવશે અને હલવો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમે ઈચ્છો તો બિલકુલ નાના નાના પીસીસ કટ કરીને પણ એડ કરી શકો છો. દૂધીના હલવામાં પાણી પણ ખાસું બધું બળી ગયું છે, એટલે હવે આપણે લાસ્ટમાં તેની અંદર અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી અને તેને મિક્સ કરી લઈશું. અહીંયા જો તમને જાયફળ પસંદ હોય તો તમે થોડોક જાયફળ પણ પાવડર બનાવી અને ઉમેરી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો આવશે. મેં નથી ઉમેર્યો. અને આ બધું જ આપણે ધીમા તાપે સારી રીતે કૂક કરી લઈએ. ધીરે ધીરે જો આમાંથી આ રીતે ઘી છૂટું પડે છે અને હલવો જે છે એ કઢાઈને છોડવા લાગે છે. પાણી બધું બળી જાય, ઘી છૂટું પડે અને હલવો કઢાઈને છોડે ત્યાં સુધી તેને કૂક કરવાનું હોય છે અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ રીચ આપણો આ દૂધીનો હલવો જે છે એ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ હલવાની રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા ગરમા ગરમ હું હલવાને સર્વ કરું છું. આ હલવો 15 દિવસ સુધી ફ્રીઝમાં ખરાબ નહીં થાય. જ્યારે મન થાય ત્યારે તમે તેને ગરમ કરીને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ હલવાની રેસીપી તમને લોકોને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.